શું કરો ભાઈ?
કોઈ નહીં, આ જેઠા સાફ કરું.
મજૂરી આયા
ના, મજૂરી નહીં આવ્યો, આ બાબા લીધું હે.
તો તમે લીધું સારું કહેવાય.
ઓહો. અને આ ભાઈ, આ શેઠિયો ચેવો હે?
આ શેઠ જો મેં બે વાર વાવ્યું છે, મોણવા જો ને તો શેઠો મસ્ત છે.
હા, એવું હે?
હા
આ તો હું પેલો પેલો રહ્યો કે એટલે તમને પૂછી લઉં કે આ ચેમ ચમ થાય.
હા, ના ના, શેઠો કમ્પ્લીટ. આપણે કમ્પ્લીટ હોય ને તો શેઠો કમ્પ્લીટ હોય, પણ આપણે પેલા હોય ને તો શેઠો બી એવો હોય, તો એવું હોય.
હમ,
વાવો તમે બિંદાસ વાવો, શેઠિયાંગાત સારું રહેવાનું.
બરાબર. આ ચમ કે પેલી વાર વાયું એટલે કીધું કોઈને પૂછી લીધું હોય તો ઠીક રમ.
ના ના, કમ્પ્લીટ આમ તો અમે વાવ્યું એટલે કમ્પ્લીટ છે.
પછી બસ બીજી શાંતિ.
શું ચાલે, શાંતિ ને? હા
હા કિરણભાઈ, હો ભરતજી આવો આવો.
શાંતિ.
બસ શાંતિ, બસ શાંતિ.
શું ચાલે?
બાકી તમારે કેવું, આમ ટાટક તો ખરી કે?
ખેતરમાં આયા તો ઓટો મારવા, તમે ઘણું વિચાર્યું તો કિરણબીને મળવા ઘણા દાડા થઈ ગયા, તો મળી ના આવો.
હમ તમે રહેવા દો, અમને ખબર હે કે ભાઈ ઘરે તમારો લગીર પગ ટકતો નહીં, પોત પોત મિનિટે આવતા રહો ખેતરમાં. એટલે હવે તો હવે તો ઘરે થોડો આરામ કરો લે, રવિવારના દાડે જ વડે આવું.
ના ના, એવું નહીં, એવું નહીં.
શું ચાલે?
આ તો ઘણા દાડે મળ્યો હતો તમને.
હારવડો આયા તો એમને તો હારા લાગ્યા.
શું ચાલે, શાંતિ?
ઓ શાંતિ.
આ કોક તમારા નવો જોડીદાર આવ્યો, ભાગીદાર પાડોશીમાં.
ચોકન લે પાડોશી
હા,
ઓવે એ તો વાઘુજી આવવાના હતા.
લા વાઘોજી નહીં, મેહુલજી આયા.
શું ભલા મોના તમે જે વાત કરો લે, વાઘુજી આવવાના પરમદાડે તો વાત થઈ.
આ હું અમને જ મળીને આવ્યો.
અરે ભાઈ,
હા
એટલે મેહુલ લ્યો તો ડાયપર
હા, મેહુલ. હા, એ આવ્યો.
એટલે લડાકુને કોને લાયો?
આ માણસ કમ્પ્લીટ વ્યવસ્થિત, હું મળીને આવ્યો.
તમારી પહેલી મુલાકાતે બીજી વાર મુલાકાત કરજો, તમને ખબર પડશે કે કેવો હે.
ના હોય
એટલે ભાઈ એના ગોમના અંદર એની રાડો તમને ખબર નહીં? એટલે આપણા ગોમની તમને ખબર નહીં? એને એટલી રાડો કે વાત જ મત પૂછો.
આવું
એટલે લડાકુ એ હવે વિચારો, એ પેલું બાજુ વાહમાં રહે, એ વાવ છોડીને એ મેટલો છોડીને આપણા બાજુ આવે તે માણસ કેવો હોય? એટલે ભાઈ કૂતરા જેવો સ્વભાવ હોય. એ બાર મહિના તો રહેશે તો આમ ખેતર ને બેતર ને બધું આમ ખુદનું કરીને બેસે.
એવું છે?
અને એક નંબરનો લે સ્વભાવનો ખરાબ.
ના, અમને હું મળીને આવ્યો તો કમ્પ્લીટ વ્યવસ્થિત હતો.
હું ઓળખું. તમે બીજી વાર મુલાકાત કરજો એટલે ભલા મને તમને ખબર પડી જાય. તમે તો ઓળખો, તમને અનુભવ કરશો.
ઓળખો.
તમે હવે આબાન દરરોજ છો હોય, બીજી વાર જાય તો પછી એના શેઠેથી હેરજો, તમને ખબર પડે કે એનો સ્વભાવ કેવો હોય છે.
હા, અમે શું રસ્તા મળ્યો તો એટલે મળી નાખે મેં. હવે જવું આ તો બીજી વાર ખબર રાખવું.
અને શેઢા મારા ખોરતો
હા, એ સાફ કરતો હતો,
એટલે મારે મગફળીઓ વાયેલી, મારો બેટો ભૂન લાવશે ના. એટલે હપ્પુ તો સાફ કરતો હતો કે ખાલી હોરતો તો ખરું ખરું?
સાફ કરતો હતો.
એટલે જવું પડશે યાર મારે. જો વધારે પૂરી નાખશે ને સીધા તોડશે તો મારે મગફળી વાયેલી ને મારે ભૂલનો તાર છે ભાઈ ખરેખર.
તો જઈને આવો.
હારું હું જીને આવું ને વલતે મળો તો ચા બા બનાવું.
હા, હું આટલા ખેતરમાં જઈને આવું.
જીને આવો તમે, હું આવું.
સારું હવે.
શું કરાવો લે મેવલિયા?
કશું નહીં, આ ઝાડવા કાઢતો હતો થોડો,
એટલે પણ રહેવા દીધી હોત તો.
પણ આ બધું આળો હોય નહીં મજા આવતી જેઠા ઉપર.
એટલે કેટલા ભાગ્ય આવી ગયા ને કોઈ સાફ કર્યું નહીં.
પણ સાફ તો કરવું પડે, સાફ કર્યા
એટલે તમે તો દેખો તો ખરી, આ ભૂલ ને ભૂલ ના જાય પછી મારે મગફળી વાય, તમે સમજો તો ખરી.
ના જાય. ભૂંડ જાતા છીએ આટલામાંથી, ભૂંડ જાતા છીએ આટલામાં
એટલે બધા ભાગ્યા આવી ગયા, તમે જ ઉપાડા લીધા.
પડે, પણ આ તો સાફ તો કરવું પડે, સાફ કર્યા વગર ના ચાલે ભાઈ.
શું કરવાનું? તમે ખરેખર આ વખત મગફળીઓ બગાડશો મારી હો.
કોઈ કોઈ ના બગડી. અને તમારે તમારે એટલું બધું ચો કહેવાનું આવે છે?
અલ્યા ભાઈ હું સીધા પાડોશી હું અને ઓ કેટલા ભાગ્યા આવી ગયા, કોઈ શેર કો તમને ડબલ આલી નહીં દી, તમે સમજો.
એ તો ડબલ તો કોઈ હાલવાના નહીં, પણ તોય આ થોડું સાફ તો કરવું પડે કે
એટલે ભાઈ તમે સમજો, તમે બગાડો એવું કરો ખરેખર.
કોઈ ના બગડે. અને તમે હવે આપવાનું જ ના તમારે આવું બધું એવું હોય તો.
ઓ તારી આ જો વર્ષોથી આ રસ્તે માં હેડું તમે આજકાલ આયા તમે ના પાડો તો આવવાની.
આ આટલામાં તો થોડા મોય ભૂંડ જાતા હશી.
સારું હેડો, તમે તમારે કરતા રહો. ખરેખર આજ એના હું જેગડા ફીટ ના કરી નાખું તો ખાલી જોજો તમે. સારું હેડો, કરતા રહો તમે.
હા હા,
એટલે વિક્રમજી ક્યાં હેડ્યા? ખેતર અંબાલીને જાજો. તમારા મારા જે શેડા પાડોશી છે માથા ભરેલા, અંબાલીને જાજો, તમને કહી દઉં.
કોણ
એટલે આયા કે મેહુલજી?
મેહુલ
એટલે ખરેખર તમારા વિશે કેવું કેવું બોલે.
એવું બોલ્યો?
અરે એવી એવી ગાલો બોલે કે હું તમને કહી નાખું, બોલો ખરેખર.
હાલ તો હશે.
એ શેઢો જ વરી રહ્યા, પણ મારું માનો તો તમે ચોક બીજે જો, નકર ભમાયા વગર નહીં મળી.
હા, ના આપણે એ જ જઈએ.
સારું હેડો તો જો હું આવું, અંબાલીને જાજો.
હા, એ આવજો તો
હા આવજો.
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના.
એટલે આ ચો હેડો લે તું.
ખેતરમાં.
કોઈ કોને તને હેડવાન કીધું હશે ખેતરમાં?
મારું ખેતર ગમે તે છે
કોઈ ના હેડવાન તમારે.
એટલે કોઈ દાદા થઈ ગયો કહું.
એટલે એટલે આપણને રહેવા દો કે લ્યા. એટલે લાગ ના, એટલે પણ લાગે છે પણ યાર.
ના ના, આપણે ના રહેવાનું. આપણે તો ફાટી ગયો.
હવે બોલશો? ના ના, નહીં બોલો હવે.
બોલશે હવે?
ના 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 ના, નહીં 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 બોલું, નહીં બોલું, ના નહીં બોલું, બોલશો?
બોલશે?
નહીં બોલું કદી હવે.
બોલશે હવે?
એટલે પણ
પડી.
એટલે આ પેલો તો મને મારી ગયો બરાબર નો. સારું બૈડો, હા બૈડામાં તો
શું થયું લે?
એટલે પેલો મને બરાબર નો માથા ભારે તો મારી ગયો યાર.
તો તમને કીધું તું ભાઈ હકના રો, પણ તમારે તો બધું કબજે કરવું તું કે
આ જબ્બર બૈડામાં. પણ એ તો યાર સમજતો જ નતો ને ભાઈ યાર.
તમે દોઢાઈ નું ઘરે જ છો ખરેખર તો, પણ થોડા હકના રહ્યો તો અરે માર ના ખાવી પડે તમારે.
હવે જબ્બર દુખો, હવે મને દવાખાને લઈ જાઓ તમે.
અલા શું થયું? કેમ રહો તમે?
આજ બરાબર ધો બરાબર ધોયા
એટલે પેલો મને બરાબર નો મારીને ગયો આજ તો.
કયો હતો એવો?
હા હોય.
જે તો બરાબર હતો. આપણી હું આ પ્રેમથી મેં વાત કરી, પબ્લિકના દોઢા સિવાય મને બોલ્યા નહીં.
હા હા
અને તમને ખબર તો પેલા વિક્રમજી ભાઈ
હા, એ તો ભાઈ જબર હે, માથા ભારી હે.
માથા ભારી કે નહીં? હા, ઈવનથી માથા ભારી બનતા હતા.
આ તમે ઈયોથી માર ખાઈ ગયા. આ તો ઘણું પેલું કર્યું મોટું.
એટલે જબ્બર મારીને જાય એવો લાગ્યો ને એવો માર્યો ને વાત છોડી દો તમે.
હવે શું કરશો? હવે પડોશી તો સીધા પડોશી લઈ જાઓ
દવાખાને લઈ જાઓ,
પૈસા એ
પૈસા નહીં મને મારા જોડે કોઈ.
સરકારી માં જ લઈ જાઓ, પૈસા તો એમ પાસે હે નહીં.
હેડો સરકારી લઈ જાઓ. કોણ થાય તમારા જેવું? હેડો હવે સરકારી.
હેડો,
અને બીજી વાર વાવું કે નહીં વાવું એમ કહો પેલા તો.
બાબાનું બીજી વાર
તો હવે કોઈ લડાઈ નહીં કરો.
ના ના કરો કદીએ.
આ તો ભૂલથી શેઢા પડોશી હંમેશા દુઃખમાં સુખમાં પહેલા શેઢા પડોશી જ આવશે, સમજે? હાગા પછી આવશે. એટલે કદી કોઈ શેઢા પડોશી નથી બગાડવા ના
હા સમજી ગયા. ના હવે કદીએ ના બગાડું,
બધા એક જેવા નહીં અજમાવાના.
નહીં બગાડો.
ના બગાડું કદીએ.
હેડો તો આ વાતથી તમારે ખમવાની મજા હો. હેડો તમને.
છોડી છોડી મેલ.